અને આ તરફ પાટણમાં અતિવૃષ્ટિના કારણે તારાજી જેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદના પગલે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું. ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર ખેડૂતોની બહાર આવ્યા છે. શંખેશ્વર તાલુકાના પચીસ ગામોની ધારાસભ્યએ મુલાકાત લીધી તો મોટાભાગના તાલુકાઓમાં અનરાધાર વરસાદે વિનાશ વેર્યો છે. ખેડૂતોના ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા પાક નિષ્ફળ ગયા છે અને ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળ્યા. શંખેશ્વરમાં ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે તો પાક નિષ્ફળ જતા વહીવટી તંત્ર પણ સહકાર નથી આપતું. નુકસાનીનો સત્વરે સર્વે કરી સહાય આપવાની માંગ કરાઈ. જેટલું નુકસાન હોય એનું પૂરેપૂરું વળતર અપાય તેવી માંગ ખેડૂતો દ્વારા પણ કરવામાં આવી છે અને માંગ નહીં સંતોષાય તો કલેક્ટર કચેરીએ જઈ અને રજૂઆત કરાશે.
ઠેર ઠેર જગ્યાએ ખેતરની અંદર પાણી ભરાય છે. પાક બિલકુલ સદંતર સડી ગયો છે, બળી ગયો છે. હાલમાં ખેતરમાં પણ જઈ શકાય એવી પરિસ્થિતિ નથી. આ Patan જિલ્લાનું તંત્ર એક ટકો પણ સહકાર આપી રહ્યું નથી. ત્યારે મારે મારી સરકારશ્રીની રજૂઆત છે કે વહેલામાં વહેલું સર્વે થાય અને બધાને પૂરતો ન્યાય મળે અને જેટલું બળ્યું હોય, જેટલું પાકને નુકસાન થયું હોય એનું પૂરેપૂરું વળતર મળે એવી મારી માગણી છે.